નાના વરાછામાં ઘરસામે રમતી અઢી વર્ષીય બાળકીને યુવક અપહરણ કરી મધ્યપ્રદેશ ભાગી ચૂક્યો આરોપીને પાસે અને આરોપીને આવતા બે દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે વાત એમ છે કે સુરત શહેરના રમી રહેલી બાળકી રમતા આગળ જે બાળકીનું એક યુવક અપહરણ કરી લઈ જઈ ભાગી જેના કારણે આ બાબતની ફરિયાદ કાપોદરા પોલીસમાં નોંધાતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરતા આરોપી મધ્યપ્રદેશ ઝેર્યો હતો તે મધ્યપ્રદેશ પહોંચે તે પહેલા જ કાપોદરા પોલીસે ચાલુ બસમાંથી દાહોદના લીમખેડા પાસે તેને બાળકી સાથે ઝડપી પાડ્યો હતો અને સુરત લાવી આરોપીને કોર્ટમાં રજૂ કરી કાપોદરા પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા પોલીસ તપાસમાં આરોપીએ કરેલી રજૂઆત પ્રમાણે પત્નીની સામે પુત્રને લઈને જતી રહી હોવાની વાર્તા ખોટી હોવાની શંકા રાખીને પોલીસે આરોપીના મોબાઈલ ડેટા મેળવ્યા છે હાલ મોબાઈલ ડેટાના આધારે પોલીસ તપાસ કરી રહી છે